ખવડાવો વખતે પણ એક લુંદો લઈને ખવડાવો તો ખરા. સબસ્ક્રાઈબ મિત્રો, લ્યો, મોઢામાં પાણી આવે. એ આ મોટું સબસ્ક્રાઈબર છે ને, પેલું હારે સબસ્ક્રાઈબર.
આ ખવડાવ વિડીયો લાવ, ખવડાવ વિડીયો લાવો, ખવડાવો.
Welcome back to my YouTube channel guys. તો આપણે હલ્દીનો જે બ્લોગ મૂક્યો હતો ને ભાઈ, ગજબનો બ્લોગનો તમે સપોર્ટ કર્યો છે અને બહુ મજા પણ આવી છે તમને. તો આપણે આજે જે નેક્સ્ટ બ્લોગમાં તમને મળ્યા છીએ તો એ બ્લોગ રહેશે ઓનલી ફોર રાસ ગરબા રહેશે, ખાવાનું રહેશે ભાઈ, જમવાનું, ડિનર વગેરે. તો આપણો આઉટફિટ અને તમારા ભાભી જોઈ શકો છો ચાકરી કરી રહ્યા છે. ચાકરી તો કરવી જ પડશે ને યાર, કેમ કે એમના પતિદેવ, બરાબર ને? તો ફટાફટ ચલો, થઈ ગયું? ના નહીં, ના તેલ બેલ નથી, ના બસ બસ લે આ બસ બસ. ચલો મળીએ. શું થયું ભાઈ અમારો ઓન?
આ મારો છેડો છોડતો નહીં, આજ હું થાક્યો.
એના મમ્મી નહીં આયા લાગતા એટલે હે ને.
નવ વાગે આવે.
હા બસ ચાલશે ચાલશે.
નહીં દાદી નહીં ને મમ્મી ને વાંધો નહીં, એ તો રોજ નહીં હોતા, પણ દાદી નહીં.
હા એટલે બરોબર. તો ચલો ગાઈસ, ફટાફટ મેં ચેન્જ વગેરે કરી દીધું છે આઉટફિટ. અને આ જે આઉટફિટ છે આ રીતના છે, બધું શૂઝ વગેરે પહેરવાના છે, જોઈ શકો છો.
માથું વળાવો, માથું વળાવો.
કુર્તો પહેરી લીધો છે. તો ચલો ફટાફટ બધા રેડી થાય એના પછી હું તમને સીધો મળું છું.
હા બુઆ.
Let's go guys, अपनी कार के पास आ चुके हैं, तो फिर अब बैठेंगे। फैमिली लोग सब आ रहे हैं, तो फिर अब निकलेंगे, क्योंकि કેમ કે બધાને છે ને ભાઈ જમવાની બહુ ભૂખ લાગી છે. કરીબન આઠ વાગી ગયા છે, બરોબર. તો ફટાફટ let's go કરતે હૈ અને ત્યાં જઈએ, જમવા બમવાનું કઈ રીતના શું છે, શું સગવડ છે એ બધું આપણે તમને બતાવશું. અને રાસ ગરબાનું પણ બહુ જોરદાર આયોજન છે, એ બી આપણે તમને ત્યાં મુવમેન્ટ કરાવશું, મોજ કરાવશું. તો બ્લોગમાં બને રહેજો. આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને કાલનો બ્લોગ બી જોરદાર આવશે, કેવું છે, કેવી રીતના મેરેજ થાય છે, શું છે શું નહીં, બધું કાલના બ્લોગમાં તમને જોવા મળશે. તો સપોર્ટ કરતા તમારા ભાઈને. ચલો let's go. ભાઈ ઓન તો ઉઠાઈ ઉઠાઈ લીધા પોણા ભાઈને પૂછે ચાંદના ઉઠાવતો તે ચાંદના ઉઠાયા એટલે હેડો હેડો લે જમવા.
અમે લે બોલો, આ જો કે બૈરાનો ત્રાસ છે, શું કરીએ?
હા તો એ તો ભાઈ રવાનો ભાઈ. હવે આમ આગળ જ મેન્શન કરી મૂકે બહેરાનો ત્રાસ સ્ટાર્ટ થઈ ગયું છે ભાઈ. અમે તો બધા લેટ પડી ગયા છીએ નો ડાઉટ, પણ ચલો જોઈ શકો શાંતિથી થાળી બાળી ડીશ બીશ લેશું. હે હે મંચુરિયન, ચલો મંચુરિયન પહેલા ડીશ બીશ લઈ મંચુરિયન. ચલો ભૂમિબેન હેડો, ચલો થાળીઓ બાળીઓ પેલા મંચુરિયનમાં લેશું. કેવું લાગે
શું ઘેર
પેલા મંચુરિયન મંચુરિયન લઈએ લે. ઓય આ બાજુ આવો કી યાર ઓમ તો ભાઈ જોવા નહીં યાર.
આ તો નોકરીનો થોડો સંદેશો.
એ પછી એ જોજે નોકરી બોકરી, પેલા ખાવાનું કરો મંચુરિયન મંચુરિયન. તો કાંઈ પેલા મંચુરિયન છે, તો પેલા મંચુરિયન લેશું. અલે એ પેલી એ પવાલી છે ને ત્યાં ચાખ્યા વગર શું ખાવા પડે, થોડું થોડું ચાખે. જો અમારી આખી ટીમ બધી રેડી થઈ ગઈ છે, જોયે ફેમિલી મેમ્બર. હા, ખવડાવ વખતે પણ એક લુંદો લઈને ખવડાવો તો ખરા. સબસ્ક્રાઈબ મિત્રો લ્યો, મોઢામાં પાણી આવે. એ આ મોટું સબસ્ક્રાઈબર છે ને, પેલું વારી સબસ્ક્રાઈબર.
આ ખવડાવો વિડીયો લાવો.
એટલે ઉભી રે,
ના ખવડાવો વિડીયો લાવો. ખવડાવો પાયલ બેન ખવડાવો.
એવું કહેતી ખબર તને ખવડાવ,
ઉભા એક કપલ લઈ ગયું ભાભી ખવડાવી દો રાતના. એક કપલ લઈ જાય છે.
એવું કહેતી ખબર કે કપડો ના બગડે એવું કામ. એ લે લે.
હાલ ઝૂમતી ઉતાર્યો.
હમ
એટલે ભોલા કોણ ખવડાવશે?
હા બોલા, બધો અંગાર લુંદો લ્યો.
હા તો તમે બધા અંગાત ખવડાવી દો ભોલા.
અલે અલે આ બધું બે લુંદા અંગાત, એ બે લુંદા અંગાત
ના ના શરમાયા ભાઈ, ખવડાવી દો. હા ચલો એક બેને ખવડાવી દીધું.
ગરમ લાય ખવડાવી દીધું લાગે, ગરમ લાય ખવડાવી દીધું લાગે.
ચલો એક જમે ખવડાવી દીધું. બીજા જરા થોડે રાજા ખવડાય. હા તો અમે ખવડાય ચમચી ભરી.
હા
હા તો ચલો
એક આ લઈ લો કે લે, હો ખવડાય, આ બાદ લઈ લો, હવે આ બાદ લઈ લો. ગરમ ગરમ જ ખવડાવવાના, મોઢું બાળી કૂટવાનું હોય તાર.
ચલો. હા ખૂબ સરસ.
મંચુરિયન ખાઈ લીધું ને હવે અમે તો જોઈ શકો છો ઢોસો ખાવા ઉભા છીએ. શું કેવું નહીં, લાઈનમાં તો થોડું ઉભું રહેવું પડે. એ લાઈનમાં તો ઉભું રહેવું પડશે અગામાં, પણ લાગવા તો નહીં જ ચાલે ભાઈ. હો જો આ જો ઢોસાની લાઈનમાં ઉભા રહે છીએ ભાઈને થોડું એમ કે ભાઈ કમ્પ્લીટ તમને કાચો આલો એના કરતી તમને ગરમ ગરમ ખવડાવો. હું કશું વાંધો લઈ લ્યો રાયતું.
ચટણી ખાવી હોય તો એકલી મળી જશે, તો રાહ નહીં જોવી મળે.
હા હવે લઈ લ્યો રાયતું. હા ચટણી મળી જાય બે નંબરે રાજો, પણ જે છે ઢોસો જ છે તાર.
ચટણી મળી જશે, ઢોસા માટે રાહ જોવી પડે.
મેન આઈટમ માટે રાહ જોવી પડે.
તો ચલો ફટાફટ ઢોસો લઈને તમને મળીએ. તમને પણ પાણી આવી જાય મોંમાં. લે કે ભાઈ એ મને લાગે થોડું બે નંબર આવી ગયો છે ગાઈસ ફાઇનલી, તો લઈ લેશું.
હું આ નહીં યાર ચટણી નહીં યાર.
જોઈશું હવે આવી જશે ભાઈ, ગરમ ગરમ જ છે બસ ગાઈસ. બસ ફાઇનલી ડીશ લઈ લીધી છે હવે તો હવે ડીશનો ધબધબાટી બોલાવશું. ચલો પીસ તો લેવા જ પડે ને, તો માસીને ખબર છે કે આ હગાવાલા છે પીસ આલ્યા. હે માસીને ખબર કે હગાવાલા તે પીસ જ આલી દીધા. હા એટલે કટલેસ ના ચાલ લઈ લે ભાઈ, પણ બે શું કરશે?
તો ગાઈઝ, ડિનર વગેરે થઈ ગયું છે ને આ બધાને હવે પાયલ ને તૈયાર વગેરે વગેરે કરવા જશું એમને મૂકી અને તૈયાર કરીને લઈને આવશું. તો ચલો ફટાફટ, ગાડી પણ પડી છે, આપણે ગાડી જોડે આવી ગયા છીએ અને ફટાફટ એ બધા આવે છે મારા ભાણાભાઈ બધા, તો સીધા તૈયાર થશું અને પછી તમને પાછા મળીએ. ચલો.
તો ગાઈઝ, હું તમારા માટે બહુ જોરદાર એક નોલેજેબલ અને તમારે જે બી મારા મિત્રો જે નહીં કહેતા કે આઈસર, ટ્રક, ડમ્ફર જે ચલાવતા હોય અને એમના જોડે હોય અને જેમને વેચવાનું બી હોય અને ખરીદવાનું બી હોય, તો એમના માટે હું આપણા ખેરાલુની અંદર ઇમરાનભાઈનો હું તમને કોન્ટેક્ટ કરાવી આપીશ. કેમ કે જો આપણી આ ડિસ્પ્લે ઉપર છે એમનો ઇન્સ્ટાગ્રામ આઈડી મેન્શન કરી ડિસ્ક્રિપ્શનની અંદર, ફેસબુક આઈડી પણ મેન્શન કરી ડિસ્ક્રિપ્શનની અંદર, અને પ્લસ તમારો જે ડિસ્પ્લે ડિસ્પ્લે ઉપર તમને વોટ્સઅપ નંબર પણ હું કેચઅપ કરીશ, જેથી કે તમે એમના ગ્રુપમાં પણ જોડાઈ શકો અને એમના જોડે તમે કોન્ટેક્ટ પણ કરી શકો. તો એ તમને સારા એવા કમિશનની અંદર તમને જરૂરી ટ્રક, મોટા મોટા વાહનો જેવા કે ટ્રક છે, આઈસર છે, ડમ્ફર તમારી જરૂરિયાત પૂરી કરશે. અને તમારે ઘરો પણ લેવું હોય, એની માર્કેટની અંદર ઘણી જગ્યાએ મોટા મોટા મેળાઓ હોય છે, એ રીતના તમારે ના લેવું અને ઘરો લેવું હોય તો બી તમે એમનો કોન્ટેક્ટ કરશો ઇમરાનભાઈનો, જે આપણા ખેરાલુના વતની છે. તો જરૂરથી હું આ ડિસ્પ્લે ઉપર નંબર મૂકી દઈશ, એમનો વોટ્સઅપ નંબર, તો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી જે બી મૂંઝવણ હોય તો એમને તમને ખાલી વિઝિટ કરો, એક કોલ કરો, જેથી કે તમારી હરેક મૂંઝવણ દૂર થાય. તો જરૂરથી એક નીચે હું મેન્શન કરી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર, તો જરૂરથી તમે ત્યાં જઈને એમનો ફોલો કરો, એમનો સપોર્ટ કરો. સારા ભાવથી કમિશન ઉપર તમને સારું એવું વ્યાજબી ભાવે કમિશનમાં તમને કરી આપશે. તો તમારે લેવું હોય, વેચવું હોય તો તમને જરૂર કોન્ટેક્ટ કરો. જે ફરી ના કહું છું કે આપણી ડિસ્પ્લે ઉપર નંબર આપી દીધો છે વોટ્સઅપ નંબર, તમે એમના વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો કે જેથી તમને ફોટા, વિડીયો બધું જ તમે ઘર બેઠા જોઈ શકો અને ત્યાંથી તમે સીધા એમને કોલ કરીને ડીલ કરી શકો. ઓકે ગાઈઝ, તો જરૂરથી સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં.
ગાઈઝ, લેડીઝ સ્ટાફ બધો તૈયાર થવા ગયો છે. હું મસ્તીને આરામ કરું છું, કેમ કે હું ઓલમોસ્ટ રેડી જ છું. ફટાફટ તો એમાં લેડીઝ સ્ટાફ બધો ફટાફટ રેડી થઈને આવે, પછી આપણે તમને સીધા મળશું રાસ ગરબા, રાસ દાંડિયામાં મોજ કરવાની છે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો.
જોઈ શકો છો અવાજ પણ થઈ રહ્યો છે અને અમારું આઉટપુટ જોઈ શકો છો તમે, પાયલ અને મારું બંનેનું. જો બંને રેડી થઈ ગયા છીએ. હા, તો હવે ડાન્સ એવો કરશું, ગરબા એવા ગાશું કે ભાઈ અમે જોતા રહી જઈશું. જોશું તમે બધા જોશો તો તમને પણ ખ્યાલ આવશે. જેટલું બને એટલું અમે કવર કરીશું. કેવું ને આમ એન્જોય તો કરવાનું જ છે, લગ્નમાં આવ્યા છીએ. તો અમારા હજુ બીજા બધા વ્યક્તિઓ છે ને ભાઈ, એ બધું તૈયાર થાય. પાયલ ફટાફટ તૈયાર થઈને આવી ગઈ છે અને હું પણ તો તૈયાર હતો, તમને ખબર, હું તો તૈયાર થઈને જમવા ગયો હતો. આખો બ્લોગ જોયો છે, એમને ખબર હોય. તો ફટાફટ બસ અમે બે જણા હિંચકો ખાઈએ છીએ. આ બધા આવો પછી આપણે સીધા તમને મળીએ રાસ ગરબાની અંદર. ત્યાં સુધી બ્લોગ ગાઈઝ આવી ગયા છે, પણ ચાલુ થઈ ગયું છે તો હું તમને ના દેખાડું.
અરે કમ્પ્લીટ બ્લોકમાં આવી જઈએ.
ગાઈઝ, રાસ ગરબા વગેરે પતી ગયા, બહુ એન્જોય કર્યો, તમે બ્લોગ પણ નિહાળ્યો છે. તો આપણે કંટાળી ગયા છે, બહુ બધા નાચે છે. તો સીધા આપણે મોર્નિંગમાં સીધા મળશું, આ બ્લોગના એન્ડ કરીશું, નેક્સ્ટ બ્લોગ મળશું. ત્યાં સુધી bye bye, love you, take care, bye.